નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, 2 દિવસ પહેલા નર્મદા કેનાલમાં તણાઈ ગયેલા પુરુષનો મૃતદેહ મળી આવ્યો. વાઘોડિયાની નિમેટા પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાંથી આ એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે. પ્રાથમિક માહિતી પ્રમાણે 2 દિવસ પહેલાં નજીકમાં આવેલ ચંપાલીપુરા નર્મદા કેનાલમાં વસાહતમાં રહેતો પ્રકાશ ભિલાલા નામનો વ્યક્તિ કેનાલમાં હાથ ધોવા માટે ગયો હતો અને આ હાથ પગ ધોવા ઉતરેલા જે આ પ્રકાશ નામનો જે વ્યક્તિ છે તેનો તે વેળાએ જ કેનાલમાં પગ લપસી જતા કેનાલમાં ના પાણીમાં તણાઈ ગયો હતો. 2 દિવસની શોધખોળ બાદ આજ રોજ કેનાલમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો છે. વાઘોડિયા પોલીસે આ બનાવની આગળની તપાસ હાથ ધરી છે. વાઘોડિયા પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. આમ વાઘોડિયા પોલીસે આ જે 2 દિવસથી પાણીમાં તણાઈ ગયેલા પ્રકાશ ભિલાલા નામના વ્યક્તિનો મૃતદેહ શોધી કાઢ્યો છે. Bureau report, Janarpan news, Waghodia.